Audio Jungle.
Bollywood actor Salman ખાનના વખાણ તેની ફિટનેસને કારણે થાય છે, પરંતુ છેલ્લા સાત વર્ષથી સલમાન ખાન ભયંકર તકલીફ ભોગવી રહ્યો છે. ખૂબ ઓછા લોકો જાણે છે કે સલમાન ખાન નર્વ ડિસઓર્ડરથી પીડિત છે. આ સમસ્યામાં કેવો દુખાવો થાય છે તે અંગે સલમાન ખાને Too Much with Twinkle and Kajol show દરમિયાન વાત કરી હતી. સલમાન ખાન આ શોમાં તેના મિત્ર આમિર ખાન સાથે પહોંચ્યો હતો. દરમિયાન સલમાન ખાને પોતાની પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ વિશે ખુલીને વાતચીત કરી હતી. આ વાતચીત દરમિયાન સલમાન ખાને જણાવ્યું હતું કે તે છેલ્લા સાત વર્ષથી ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની સમસ્યા છે. આ બીમારીમાં પગ અસહ્ય દુખાવો થાય છે. આ બીમારી એટલી ભયંકર છે કે તેને આત્મહત્યાની બીમારી પણ કહેવામાં આવે છે. સલમાન ખાને શો દરમિયાન કહ્યું કે જ્યારે તેને આ બીમારી થઈ તો તેવો દુખાવો થતો કે મનમાં વિચાર આવે છે કે ભગવાન દુશ્મનને પણ આવો દુખાવો ન આપે. સલમાન ખાને આગળ જણાવ્યું હતું કે તે સાત વર્ષથી આ દુખાવો સહન કરી રહ્યો છે. આ દુખાવો ચારથી પાંચ મિનિટ સુધી થાય છે અને કોઈપણ સમયે ઉપડે છે. આ દુખાવો શરૂ થયા પછી નોર્મલ થતા દોઢ કલાકનો સમય લાગે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.